HO વાળા, જેલ અધિક્ષક, Junagadh જિલ્લા જેલ. આજ રોજ 78માં સ્વતંત્ર દિવસે અત્રેની જેલના પાકા કેદી હનીફ યાકુબભાઈ હેરંજાનાઓ સરકારશ્રીના હુકમથી સીઆરપીસી 432 મુજબ સરકારશ્રી દ્વારા બાકીની સજાનો ભાગ માફ કરતા કોરા 14 વર્ષ જેલમાં સજા ભોગવી અને જેલ મુક્ત થાય છે. અત્રેની કચેરી ખાતે તારીખ 19/10/2023ના જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી જુનાગઢના અધ્યક્ષપણામાં એબી કમિટીની મિટિંગ મળેલી. આ મિટિંગમાં હકારાત્મક અભિપ્રાયો મેળવી અને પોલીસ મહાનિર્દેશક શ્રી જેલની કચેરી અમદાવાદ ખાતે દરખાસ્ત મોકલી આપેલી. ત્યાં અમારા પોલીસ મહાનિર્દેશક શ્રી જેલ ડૉક્ટર કેએલ રાવ સાહેબના હકારાત્મક અભિગમ અને અભિપ્રાય સાથે સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલી, તો સરકારશ્રીએ બાકીની સજા માફ કરી દીધેલી. તો આજરોજ હનીફભાઈને પોતાનું જીવન પોતાના પરિવાર સાથે આનંદથી વ્યતીત કરે તેવી શુભકામના આપી અને જેલ મુક્ત કરવામાં આવે છે.
કેટલા ટાઈમથી હતા અને શું ગુનો કરેલો?
15-16 વર્ષ જેવી સજા એમણે જેલમાં વ્યતીત કરેલી છે અને 302 498માં આજીવન કેદની સજા પડેલી.
હા, હું 17 વર્ષથી જેલ કાપું છું.
તમારું નામ?
હનીફ યાકુબ એરંજા, ઉપલેટા ગામ. 17 વર્ષથી જેલ કાપું છું. Junagadh જેલમાં 2013થી અહીંયા છું. અહીંયા ઉતારી કામમાં કામ કરતો, સફાઈ કામમાં, અને જેલના સાફ સપોર્ટ સારો છે.
હવે શું થયું?
હવે અમને સરકાર છોડવા માંગે, છોડે. જેલ લોકો સરકારથી તરફથી મને હૃદયનો સપોર્ટ સારો ને સરકાર માફી આપીને છોડે છે. અમારા ઘરના પરિવાર અંદર આવ્યા છે ને સાહેબ મને મીઠું મોઢું કરીને સ્વાગત કરે છે.
મારું નામ હુસેન યાકુબ એરંજા, ગામ ઉપલેટા. અમારા ભાઈ છે હનીફ યાકુબ એરંજા, જે જેલમાં હતા 16-17 વર્ષ થયા. તે આજ રોજ છૂટ્યા છે, આજીવન કેદમાં હતા. હવે એ બહાર નીકળે, સજા માફી મળી છે આ લોકોને. તેને અમે છોડાવવા આવ્યા છીએ અને હાથ તોડાથી સ્વાગત કરેલ છે અને મીઠું મોઢું કરાવેલ છે. અને હવે એ ભાઈ અમારા જીવકાને અમે લઈ જાય છે અમારી જોડે. હવે એ શાંતિથી જીવન પસાર કરશે.